ઉપલેટા વોર્ડ નંબર 8માં રોડ રસ્તા, સફાઈ કામ અને પાણીની સમસ્યાને લઈને સ્થાનિકોએ મિટિંગ યોજી નગરપાલિકા પર કર્યા આક્ષેપો. ઉપલેટા વોર્ડ નંબર 8માં રોડ રસ્તા, સફાઈ કામ અને પાણીની સમસ્યાઓને લઈને સ્થાનિકોએ મિટિંગ યોજી નગરપાલિકા પર કર્યા આક્ષેપ. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં વોર્ડ નંબર 8માં સ્થાનિક લોકોએ અનેક સમસ્યાઓથી કંટાળી સ્થાનિક સદસ્યને બોલાવી મિટિંગ યોજી હતી. અનેક સદસ્યોથી વંચિત વોર્ડ નંબર 8ના સ્થાનિક રહેવાસીઓ દ્વારા અનેકવાર નગરપાલિકાને લેખિત અને મૌખિક રજૂઆતો કરી છે, જેનો કોઈ પણ જાતનો નિકાલ હાલ સુધી ન આવતા સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. ત્યારે હવે આવનારી ચોમાસાની ઋતુને લઈને ફરી એકવાર લોકો એકત્રિત થઈ મીડિયા સમક્ષ પોતાની વ્યથા ઠાલવી હતી. જેમાં આ વિસ્તારમાં ચોમાસા દરમિયાન તમામ વિસ્તારમાં પાણી ભરાઈ જવાની ખૂબ જ મોટી સમસ્યા થતી હોય છે. અનેક રહેણાંક મકાનોમાં 1થી 2 ફૂટ સુધી પાણી ઘરમાં ઘૂસી જતા હોય છે. ત્યારે સ્થાનિક લોકોએ તત્કાલ આ મિટિંગ યોજી ચોમાસા પહેલાં જ પાણી, રોડ રસ્તાઓ અને સફાઈ કામ સહિતના કામોમાં ઘટતું કરવા રજૂઆતો કરી હતી. ભાવેશ ગોહિલ, ઉપલેટા.